વર્ષોની હાલાકીનો અંત અને ગતિશીલ GUJARATની નવી ઓળખાણ એટલે JUNAGADHનો આધુનિક મેંદરડા ROAD. ટેકનોલોજી અને ગુણવત્તાના સુમેળથી નિર્મિત આ માર્ગ હવે મુસાફરો માટે સુવિધાનો રાજમાર્ગ બન્યો છે. JUNAGADH અને પોરબંદર જિલ્લાને જોડતી આ કનેક્ટિવિટી માત્ર અંતર જ નહીં, પરંતુ લોકોની મુશ્કેલીઓ પણ હટાડશે. નમસ્કાર, હું છું રેણુપુત્રી જાનવી. ચાલો જાણીએ આ હાઈટેક રોડની વિશેષતાઓ.
પોઈન્ટ પંચોતેર મીટરની પહોળાઈમાં આપણે આ રસ્તાની સપાટી સુધારી, નવી કરી, મજબૂતીકરણ તથા રીકાર્પેટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. મશીનરી દ્વારા આ રોડની મજબૂતીકરણ તથા આમની ક્વોલિટી સાથે એ, પૂરું નિ- અ, નિરીક્ષણ કરવામાં આવે છે અને આ કામગીરી ખૂબ ઝડપથી થાય તથા અત્રેના લોકોને સુખાકારી વધે તથા રસ્તાની સમસ્યાનું છે તેનું નિરાકરણ થાય તે બાબત ધ્યાને લેવામાં આવે છે.
અને હવે જ્યારે નવો ROAD બની ગયો છે તો બહુ સરસ ROAD બનાવેલો છે અને સમય બહુ બચી જાય છે અને ગાડી હાંકવાની મજા આવે છે.
વંથલી તાલુકા મથકે જવામાં, માલ સામાન લઈ આવવામાં પહેલાં બહુ તકલીફ પડતી હતી. હવે ROAD બનતા સમય ઓછો છે અને આવવા જવામાં બહુ સારું પડે છે.
આ કાર્યક્રમ વિશે તમે શું વિચારો છો? કમેન્ટમાં જણાવો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.